હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું આ તમારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં.
Fresh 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 लोग में।
બહુ ચાળા ના પાડશો. તો આજે છે મંગળવાર અને આ ચાંપલા માણસને છે રજા. અને રજા હોય કે ના હોય, હમણાંથી તો શી ખબર શું આમ એટલું ઉધમાત લીધું છે એમ કોણ થાય ચાલ. નાના છોકરાઓ બી હારા એમના કરતાં, એવું થઈ ગયું છે અત્યારે અમારા ઘરમાં. અને અત્યારે બસ આ અવાજ ના કરશો. તો અત્યારે ચાલી રહ્યું છે, હું બતાવું તમને અત્યારે અમે શું કરીએ છીએ. તો જો આ બધી પ્રોડક્ટનું અર્જન્ટ શૂટિંગ આવ્યું છે. અર્જન્ટ શૂટ કરીને વીડિયો બનાવીને આપવાનો છે, હે ને? ઓય,
मैं क्यों बताऊं?
તો ફિર એડિટ ક્યું કર રહે હો?
मेरी मर्जी।
એમાં બહુ મસ્ત વોચ આવી છે હો ગાઈસ. જો કેટલી મસ્ત લાગે રોનકના હાથમાં, મસ્ત વોચ આવી છે. પછી આ બર્ડ્સ છે, પછી આ કંઈક ફોન જેવું છે, પછી આ કેમેરો કે એવું કંઈક છે અને આ બી બર્ડ્સ છે. અને આ સ્પીકર ને PS5. કોણ છે PS5નું દીવાનું, બતાવજો મને. અને કા છે, પહેલાં ત્યાં શૂટ કર્યું, પછી એક મસ્ત નવી ટેકનિકથી શૂટ કર્યું.
આ ફોનના બારે में ફોન.
ઓકે, તો બસ આ બધું ચાલી રહ્યું છે અત્યારે. સવાર સવારમાં અમે કેટલા વાગ્યાના બેસી ગયા હતા? બહુ વહેલા વહેલા શૂટ કરવા બેસી ગયા હતા. અત્યારે વાગ્યા છે 12 વાગવા જેવું થવા આવ્યું છે. તો બસ હવે જોઈએ આગળ શું થાય છે આજના દિવસમાં, કારણ કે આજે ઘણું બધું કામ છે નહીં રોનક? આજે તો અમારે જે તમને કીધું હતું પેલું સ્ટુડિયોનું, એનો બધો સામાન લેવા જવાનો છે. તો હું તમને બધાને બતાવીશ કે હું ક્યાંથી કઈ વસ્તુ લઉં છું અને પછી આખો રૂમ સેટ થઈ જાય ને પછી તમને બધાને રૂમ ટૂર પણ આપીશ. ઓકે, જો ગાઈસ, હું આજે નવો ફોન લાવી છું મારા માટે. કેવો મસ્ત ફોન છે ને? નહીં રોનક? મારા માટે લાયા ને તમે આ ફોન? હવે હું આજથી આમાં વ્લોગિંગ કરીશ, આઈફોન મૂકીને આમાં વ્લોગિંગ કરીશ. મસ્ત વ્લોગિંગ થાય જો, મસ્ત નાનો પોકેટમાં આવી જાય ને એવો ફોન છે. જો હું તમને બતાવું. હા, એ આવી રહ્યો. આમાં મેં એક વીડિયો બી ઉતાર્યો, આવી રહ્યો. હું આમાં વ્લોગિંગ સ્ટાર્ટ કરી દેવાની છું હવે. મસ્ત ફોન છે આ, નાનો પોકેટમાં આવી જાય એવો. આપણે તો ના ચાલે, પણ જે મોટા લોકો હોય ને એ લોકોને એમ આપણે એમ દાદા દાદી છે કે મમ્મી પપ્પા છે જેમનાથી ફોન બહુ સચવાતા ના હોય ને, એમના માટે આ ફોન બહુ મસ્ત છે. આ શૂટ માટે આવ્યો છે તો મેં કીધું લાવો તમને બધાને બતાવું. આમાં બી 3 કેમેરા, બોલો. ચાઇનાવાળા શી ખબર ક્યાં જઈને ઊભા રહેશે, એ રૂકતા જ નહીં, રૂકતા જ નહીં, કંઈકનું કંઈક નવું લાયે જ જાય, લાયે જ જાય. દેખાય તમને બધાને કેવો મસ્ત ફોન છે ને? એમાં પાછું બધું જ છે હો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, પછી વોટ્સઅપ, બધી જ વસ્તુ આવી જશે આમાં. તો એક આ ફોન આવ્યો છે શૂટ માટે, તો મેં કીધું લાવો તમને બધાને બતાવું. મેં તો નથી લીધો, પણ જસ્ટ મજાક કરું છું.
તો જો અમે અહીંયા વોલપેપરની દુકાને આવ્યા છીએ, પેલું જે સેટઅપ કરવું છે અમારા રૂમમાં સ્ટુડિયોનું, એના માટે. પણ અમે કાલે આવ્યા તો પણ આવો વરસાદ હતો, આજે આવ્યા તો પણ આવો વરસાદ છે, એટલે હું શૂટ નથી કરી શકતી. પણ અમે બસ વોલપેપર ડન કરી દીધું છે, પણ એ હું તમને વિડીયોમાં જ બતાવીશ કે અમે કયું વોલપેપર ડન કર્યું છે, બધું ક્લિયર થઈ જાય ને પછી. તો જો ગાઈસ, પહેલાં અમે આયરી વોલપેપર લાવ્યા હતા, લાગતું હતું તો સારું જ અને ઈચ્છા હતી આની જ, પણ આમાં એ ભાઈએ એ ભૂલ કરી હતી કે આટલી જ ઓફ વ્હાઈટ સીટ હતી, આ સાત સીટ છે ને એ જ, બાકી બધી વ્હાઈટ હતી, એટલે આખી દિવાલ અલગ લાગતી હતી. એટલે
અમે આખો રૂમ ડેકોર મતલબ કરવાના છીએ, બરોબર છે? મતલબ અમારા જાતે જ. એટલે રોજ પાર્ટ 1, પાર્ટ 2 એ રીતે કરીને નાખતા રહીશું, તમે જોતા રહેજો.
જોતા રહેજો.
ફૂલ મહેનત કરીશું, ફૂલ.
હા, અને આજે બસ હવે આટલું મહેનત કાલ કરીને લગાડ્યું, હવે આ ઉખાડવું પડશે ને. હે ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો 2 દિવસથી, 2 કે 3 દિવસ થઈ ગયા I think, 2-3 દિવસથી મારા એક પણ વ્લોગ આવતા નથી. એનું રીઝન છે કે અત્યારે હું અને રોનક અમે બંને બિઝી છે અમારા ઉપરના રૂમમાં સ્ટુડિયો બનાવવા માટે. તો એમાં બિઝી તો એટલા માટે છીએ કારણ કે પહેલાં જાતે બધું અમે ડિસાઈડ કર્યું કે કેવી રીતે શું લાવવું છે શું નહીં. બે ત્રણ જગ્યાએ મંગળવારે ફર્યા પછી એક જગ્યાએ અમને સરસ વસ્તુ મળી, પછી એના માટે અમે રેડી થઈ ગયા લેવા માટે કે બસ આ આપણે સરસ લાગશે શૂટ માટે, તો એ લઈને આવ્યા અમે. મંગળવારે બહુ જ વરસાદ હતો બહાર એટલે, અને અમે ગયા હતા બી બાઇક લઈને, એટલે અમે કોઈ શૂટ નહોતું કર્યું. પણ એ વસ્તુ મતલબ એ વોલપેપર સીટ અમે ઘરે લઈને આવ્યા ને તો અમે લગાડીને તો 8 કે 9 પીસ જેટલી સીટ હતી ને બધી લગાડી દીધી. પછી અમને ખબર પડી કે આટલી જ ઓફ વ્હાઈટ છે, બીજી તો વ્હાઈટ આવી ગઈ છે. મતલબ એમને જે ઉપરની બતાડી હતી એ બધી ઓફ વ્હાઈટ હતી અને એની નીચે જે બંડલ આખું આપ્યું તો અમે 40 કે એટલી સીટ લાવ્યા હતા, એ બધી જ વ્હાઈટ હતી, તો આખું અલગ પડી જતું હતું. એટલે પછી અમે કાલે એને રિટર્ન કરવા ગયા અને મેં આગળ બતાવીને એ જ રીતની વ્હાઈટ સીટ હતી. પણ કાલે રાત્રે થયું એવું ને કે એ વ્હાઈટ સીટ જે લગાડેલી હતી ને એ બધી ક્લિયર કરવી પડી ઉખાડી ઉખાડીને, અને એને જે કન્ડિશન મતલબ જે ગમ હતો એનો બધો એ જે કન્ડિશનમાં ચોંટી ગઈ હતી, મતલબ આમ આપણે સ્પ્રેડ કરીએ ને એને આમ દબાઈએ ને એટલે બધો જ ગમ દિવાલમાં ચોંટી જાય, તો એના પછી એને ઉખાડવી બહુ જ મુશ્કેલ છે. તો કાલે અમારું કામ એટલા માટે અટકી ગયું કેમ કે જો હું તમને બતાવું, આખી આવી થઈ ગઈ અમારી વોલ. કાલે અમારું કામ એટલા માટે અટકી ગયું કેમ કે જ્યાં જ્યાં એ શીટ ચીપકાઈ હતી ને એ બધી ઉખાડી તો દીધી માંડ માંડ, બહુ જ મહેનત કરીને અમે જો આ બધી શીટ આખી આ વોલ થઈ ગઈ હતી અમારે, એ ઉખાડી અને ઉખાડ્યા પછી આ જે બધું હોય ને, આ એ જે ચોંટી ગયું હતું એ નીકાળવામાં અમારે બહુ જ મહેનત લાગી. પછી મહા મુસીબતે આ બધું નીકાળીને અને જે ન્યૂ વોલ પીસ, મતલબ જે નવી શીટ લાવ્યા હતા ને, એ ચીપકાવવાની કોશિશ કરી, પણ એ એવી હતી ને કે એમાં જો વચ્ચે વળી બી જાય ને તો ગેપ થઈ જાય, મતલબ આમ આમ લાઈન પડી જાય ને એવી પડી જતી હતી. નીચે છે ને આ બધું ચીકણું થઈ ગયું છે, આવું ગંદુ, એ બધું જે ચીપકી ગયું હતું ને એનો ગમ, એના કારણે. અત્યારે હું કચરા પોતું કરવા માટે આવી છું, કેમ કે રાત્રે તો અમે બહુ જ લેટ, કાલે બી 2:40 જેવું થઈ ગયું તો અમારે બધું ક્લિયર કરતા. અને એક પીસ મેં લગાવ્યો છે, પણ હું એ અત્યારે નહીં બતાવું તમને લોકોને. જ્યારે આખી વોલ રેડી થઈ, મતલબ રોનકનું કહેવું એવું છે કે જ્યારે હું આખું સ્ટુડિયો રેડી કરી દઉં ને પછી તું બતાવજે બધાને. એટલા માટે અત્યારે તો હું તમને લોકોને નહીં બતાવી શકું, પણ એનો અમે એક પીસ લગાડી દીધો છે. અને એ પીસ લગાડ્યા પછી અમને ખબર પડી કે આ બધું ક્લિયર કરવું બહુ જરૂરી છે, કેમ કે એ જે પીસ છે ને નીચે મૂકીને કટ કરીએ ને તો બધું એના ઉપર ગંદુ થાય છે. તો અત્યારે સવાર તો મને ટાઈમ ના મળ્યો, કેમ કે રાત્રે બહુ મોડે સુધી જાગીએ, પછી સવારે થાકી ગઈ હતી હું, અને સવાર જમવાનું ના બધું બી હોય ને એના સાથે ઉપર ક્લિનિંગ નથી થતું. એટલે અત્યારે હું સાંજના ટાઈમ, અત્યારે વાગે છે 5, 4:45, 5 વાગવા આવ્યા છે, તો મેં કીધું ઉપર 6 વાગે ને પહેલાં પહેલાં મસ્ત કચરા પોતું કરીને ક્લીન કરી દઉં આખો આ રૂમ. તો શું રાત્રે અમને જે આજે ફરીથી અમારે જાગીને બધું કટિંગ કરવું પડશે, તો એ કટિંગ કરવાનું છે મારે. એને રોનકને સાથે મળી, અમે બંને સાથે મળીને એ એક મતલબ એક મેઝરમેન્ટથી અમે એને એક સ્ક્વેર ફીટમાં કટ કરીશું અને એને કટ કરીને પછી એને ચિપકાવવું પડશે. તો બસ જોઈએ, આજે I think હું તમને બતાવીશ કે થોડુંક થોડુંક, અડધું અડધું કે કેવું થઈ રહ્યું છે અમારે એ બધું. અહીંયા હું બધું ક્લીન કરવા આવી છું, તો પહેલાં હું એ બધું ક્લીન કરી દઉં અને પછી જોઈએ, જેટલા વહેલા આવશે ને રોનક એટલું વહેલું અમારું કામ ચાલુ થશે. અને 3 દિવસ હું એટલે જ વ્લોગ નહીં રહેતી, કારણ કે આખી રાત ઉજાગરો થાય છે, પછી સવારે કંઈ જ હોતું નથી તમને બતાવવા માટે, કારણ કે હું રાત્રે વધારે જાગું, સવારે ઉઠીને બધું કામ હોય ઘરનું અને એમને પણ જોબ જવાનું હોય, એટલે એ પણ રેડી થઈને જતા રહે. પછી હું થોડુંક બપોરના ટાઈમે આરામ કરી લઉં છું, કારણ કે પછી મતલબ સ્ટુડિયો તો બનાવવું પડે એવું જ છે, કારણ કે એમને શૂટ કરવામાં મજા નથી આવતી, પાછળ કંઈક આમ મસ્ત બેકગ્રાઉન્ડ નથી મળી રહ્યું ને એટલે. તો એના માટે થઈને અમે આ ડિસિઝન લીધું છે. તો હવે બસ આટલું ફટાફટ હું ક્લીન કરી દઉં. જો કેટલો કચરો નીકળ્યો છે એનો. આ બધો જ કચરો હું અત્યારે બસ બધો થેલીમાં ભરીને, ડસ્ટબિનમાં ભરીને નાખી દઉં અને આખા રૂમમાં મસ્ત પોતું કરીને ક્લીન કરી દઉં, જેથી કરીને અમે શીટ નીચે પાથરીએ ને તો જે નવી શીટ લગાડવાની છે ને એ ગંદી ના થાય. તો બસ અત્યારે હું એટલા માટે ઉપર ક્લીન કરવા આવી છું, તો હું ફટાફટ ક્લીન કરી દઉં, પછી રોનક આવે એટલે રાત્રે ફરીથી આપણે ચાલુ કરીએ આપણું સ્ટુડિયોનું કામ. તો જો આખી વોલનું કામ અમારે ફિનિશ થઈ ગયું છે અને આખા વોલપેપરનું મતલબ જે કહેવાય ને કે પસંદગી કોની છે, તો રોનકની અને મારી બંનેની છે. અને અહીંયા અમારે બગડ્યું હતું, જે બગડ્યું હતું ને, પણ એ બધું ઉખાડીને અને પછી આ નવું કર્યું છે. તો બધા જ કમેન્ટમાં કહેજો કે કેવી લાગે છે અમારી વોલ. અને હજી તો આને સ્ટુડિયોમાં કન્વર્ટ કરવાની માટે 2 દિવસ જશે, તો જે ફાઇનલ લુક છે ને એ હું તમને પછી બતાડીશ, પણ અત્યારે બસ આ લુક છે વોલનો. મસ્ત વોલપેપર લાગી ગયા છે.